ક્લીન ઇન્ડિયા ગ્રીન ઇન્ડિયા ના મેસેજ સાથે નીકળેલા પશ્ચિમ બંગાળના સાયકલિસ્ટ અમૃત કિસ્કુ ભરૂચ આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેત વ્યાસ તથા હેમંત પટેલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું પર્યાવરણને ધ્યાનમાં રાખીને પશ્ચિમ બંગાળથી બાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ નીકળેલા સાયકલિસ્ટ બાર રાજ્યમાં સાયકલિંગ દ્વારા ફરી ગુજરાત ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા સાયકલિસ્ટ શ્વેતાસ વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત દરમિયાન અમૃત કિસ્કુએ જણાવ્યું હતું કે તેનો મુખ્ય હેતુ સાયકલિંગ દ્વારા ભારતમાં મુસાફરી કરી સ્કૂલ તથા કોલેજમાં ઇન્ડિયા ગ્રીન ઇન્ડિયાના પ્રચાર પ્રસાર માટે પ્રયત્ન કરી રહ્યા છે આ સાયકલ યાત્રા દરમિયાન અમૃત કિસ્કુએ ઘણી અડચણ પણ આવે છે દહેજ આવતા તેમની સાયકલ તૂટી ગઈ એક મહિના સુધી દહેજ કંપનીમાં કામ કરી પંદર રૂપિયાની બીજી સાયકલ ખરીદી આ સાયકલ યાત્રા ફરીથી શરૂ કરી હતી આ શુભેચ્છા મુલાકાત દરમિયાન ભરૂચના સાયક્લિસ્ટ શ્વેતા વ્યાસ તથા હેમંત પટેલ અમૃત કિસ્કુને તેમની આ ક્લીન ઇન્ડિયા ગ્રીન ઇન્ડિયા સાયકલ રાઇડ સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છા પાઠવી હતી નમસ્તે મારું નામ શ્વેતા વ્યાસ છે આજે ભરૂચમાં હું અને બીજા એક સાયકલિસ્ટ છે હેમંતભાઈ પટેલ એ અમે બંને ભેગા થઈને સ્વામિનારાયણ મંદિર ખાતે એક સાયક્લિસ્ટ આવ્યા છે વેસ્ટ બંગોલથી અમૃત કિસ્કુ એનું સ્વાગત કરીએ છીએ અમૃતભાઈ લગભગ બાર સ્ટેટ ફરી અને બાર હજાર કિલોમીટર જેટલું સાયકલિંગ કરીને ભરૂચ આવી પહોંચ્યા છે અને એમના સાયકલિંગનો મેઇન હેતુ એ છે ક્લીન ઇન્ડિયા અને ગ્રીન ઇન્ડિયા અને એ એમનું આ સાયક્લિંગથી લોકોમાં ઇન્ડિયાને ક્લીન રાખવા માટે જાગૃતતા ફેલાવે છે અને એ विषय पूछिए बताइए सबसे पहले जवाहर नमस्ते मेरा नाम अमृत किस्को और मैं 12 सितंबर 2023 को निकला था वेस्ट बेंगल का खड़गपुर से तो अभी तक मैं 12 स्टेट कंप्लीट करके और 12000 प्लस राइट कंप्लीट करके अभी मैं पहुंचा हूं गुजरात स्टेट में गुजरात मेरा बारहवा स्टेट है और इस जर्नी में जाते बात मेरे को जो स्कूल कॉलेज मिल रहा है उधर जाके मैं हर कॉलेज स्कूल में मैं सेमिनार अटेंड कर रहा हूँ बच्चों को समझा रहा हूँ परिवहन के बारे में ताकि हम लोग जैसे कि देख पा रहे ग्लोबल वार्मिंग ज़्यादा से ज़्यादा हो रहा है तो इसलिए पेड़ पौधे तो लगाना बहुत ज़रूरी है तो यही जागरूकता फैलने के लिए पूरा भारत में तो यही मैं राइड स्टार्ट किया था अभी मैं इधर पहुँचा हूँ बारूच में और बारूच में छात्र मैम के साथ मिलकर बहुत अच्छा लगा मैम ने स्वागत किया और साथ में और एक साइकिलिस्ट है हेमंत पटेल सर और ये सुन के बहुत अच्छा लगा कि मैम भी साइकिल साइकिलिस्ट है तो बहुत अच्छा लगा मिल के और स्वागत करने के लिए बहुत बहुत धन्यवाद और अभी हम लोग हैं स्वामी नारायण टेम्पल ते। में અમૃતભાઈની સાયકલ તૂટી ગઈ હતી જૂની સાયકલ તો એમણે દહેજમાં રોકાઈને અને એમની સાયકલના પૈસા ભેગા થયા લગભગ એક મહિના જેટલું કામ કર્યું અને આ નવી સાયકલ લીધી છે એમણે પંદર હજારમાં એટલે એક મહિના જેટલું કામ કરીને એમણે આ પૈસા ભેગા કર્યા નવી સાયકલ લીધી અને એમની જર્ની પાછીથી સા ચાલુ કરી છે તો એમના માટે આપણે એમને શુભકામના આપીશું કે આગળ હવે એમની જર્ની સફળ રહે અને આ સાયકલથી એ આખું ભારત ફરે થેન્ક યુ